પોરબંદર એલસીબીએ પોરબંદરના શખ્સ પાસેથી અમદાવાદમાં ચોરેલા ત્રણ મોબાઈલ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા અને સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે નવી ખડપીઠ પાસે એક શખ્સ ચાલીને આવે છે, જેની પાસે ચોરી અથવા છળકપટથી મેળવેલા મોબાઈલ ફોન છે. આથી પોલીસે વોચ ગોઠવી નવી ખડપીઠ પાસેથી મૂળ પાલીતાણાના ભીલવાડા વિસ્તાર અને હાલ નવી ખડપીઠ દેવી પૂજકવાસ બાપા સીતારામના મંદિર પાસે રહેતા કરણ ઉર્ફે કાળો ડેડો બેજુભાઈ વેવડિયા નામના શખ્સને અટકાવી તલાશી લેતા તેની પાસેથી રૂપિયા વીસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ મળી આવ્યા હતા. આથી તેની પાસે મોબાઈલ ફોનના બિલ કે આધાર માંગતા પોતાની પાસે ન હોવાનું જણાવતા પોલીસે તેની ધરપકડ કરી અને પૂછપરછ કરતા આ મોબાઈલ પોતે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. આથી તેની વધુ પૂછપરછ અર્થે કમલાબાગ પોલીસ મથકને સોંપી દીધો હતો. આ શખ્સે પોરબંદરમાંથી પણ કોઈ મોબાઈલની ચોરી કરી છે કે કેમ તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.